ભરૂચમાં સુસાઇડ માટે જાણીતું નર્મદા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવવાનો સિલસિલો યથાવત રહ્યો છે. મારવાવાળા કરતાં બચાવવાવાળો બહુ મોટો છે. અંકલેશ્વરની નવી દીવી ગામ પાસે આવેલ શિવદર્શન સોસાયટીમાં રહેતા એક પુરુષે રાત્રિના એક વાગ્યે ઘરેથી નીકળી અંકલેશ્વર નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવી પાણીમાં પડ્યા બાદ તેઓ સતત હાથ હલાવતા રહ્યા હોય તેઓ વહેલી સવારમાં ભરૂચ તાલુકાના કુકરવાડા ગામના નદી કિનારે પહોંચતા સ્થાનિક નાવિકોને જોવા મળતા પાણીમાંથી તેઓને બહાર કાઢી લાવી સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીનો સંપર્ક કરતા ધર્મેશ સોલંકી અને તેમની ટીમ સ્થળ પર પહોંચી મોતની છલાંગ લગાવેલ ભાઈને પૂછતા તેઓએ જણાવેલ કે હું કંટાળી ગયો છું, મારે જીવવું નથી, મારે મરી જવું છે. વારંવાર પૂછતા તેઓએ તેમની દીકરીનો મોબાઈલ નંબર આપેલ. સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીએ તેમના પરિવારનો સંપર્ક કરી સ્થળ પર બોલાવી અને મોતની છલાંગ લગાવેલ પુરુષને તેમના પરિવારને સોંપ્યા હતા. છેલ્લા પંદર દિવસમાં ત્રીજો બનાવ છે જેમણે નર્મદા મૈયા બ્રિજ ઉપર મોતની છલાંગ લગાવી હોય. સદનસીબે ત્રણેયને બચાવી લેવામાં આવ્યા છે. દશામાતાના વ્રતના વિસર્જનના બીજા દિવસે એક વૃદ્ધ નર્મદા મૈયા બ્રિજ ઉપરથી મોત વહાલું કરવાનો પ્રયત્ન કરેલ, જેને સ્થાનિક નાવિકો દ્વારા બચાવી લેવામાં આવ્યા. ત્યારબાદ થોડા જ દિવસો બાદ એક યુવતીએ મોતની છલાંગ લગાવેલ, તેણીને પણ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી અને સ્થાનિક માછીમારોની મદદથી બચાવી લેવામાં આવેલ. આજરોજ પણ એક આશરે પંચાવન વર્ષની ઉંમરના એક પુરુષે મોતની છલાંગ લગાવેલ, તેણે પણ ભરૂચ તાલુકાના કુકરવાડા ગામના નદી કિનારેથી સ્થાનિક નાવિકો દ્વારા બચાવી લેવામાં આવ્યા છે. આમ પંદર જ દિવસમાં ત્રીજો કિસ્સો સામે આવ્યો છે જેમણે નર્મદા નૈયા બ્રિજ ઉપરથી મોત વહાલું કરવાનો પ્રયત્ન કર્યો હોય. માટે તંત્ર દ્વારા વહેલામાં વહેલી તકે નર્મદા મૈયા બ્રિજ ઉપર નેટ લગાવવામાં આવે એવી લોકમાંગ હાલ તો ઉઠવા પામી છે. પરિવાર દ્વારા ભગવાન સ્વરૂપે જીવ બચાવેલ સ્થાનિક નાવિકો તેમજ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજરોજ લગભગ સવારના છ વાગ્યા દરમિયાન કુકરવાડા ગામેથી એક સ્થાનિક નાવિકનો મારી પર ફોન આવેલ કે એક ભાઈ નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવેલ અને તે ભાઈ જીવતી હાલતમાં કુકરવાડા ગામના નદી કિનારે જ્યાં હનુમાનજી મંદિર આવેલું છે તે કિનારે જીવતી હાલતમાં દેખાઈ રહ્યા છે અને અમે નાવડી દ્વારા તે ભાઈને બહાર કાઢી લાવેલ છે. તેને પૂછતા તે અંકલેશ્વરના જૂની દીવી પાસે આવેલ શિવદર્શન સોસાયટીના હોય તેવું એમણે જણાવેલ. ત્યારબાદ તેઓએ મને ફોન કરેલ અને હું ત્યાં પહોંચી ગયેલ છું મારી ટીમ સાથે અને તેમના પરિવારનો સંપર્ક કરેલો છે. એ ભાઈના પરિવારના લોકો પણ અહીં આવી રહ્યા છે અને ભાઈને જે સ્થાનિક નાવિકો દ્વારા હેમખેમ રીતે જીવતો બચાવી લેવામાં આવેલ છે. આ પંદર દિવસની અંદર ત્રીજો બનાવ છે. નર્મદા મૈયા બ્રિજ પર નેટ કેમ નથી લગાવવામાં આવી રહી, એક બહુ મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. દશામાના વ્રતના બીજા દિવસે એક વૃદ્ધે જીવનથી કંટાળીને ભૂચકો મારેલો, તેને પણ સ્થાનિક નાવિકો દ્વારા બચાવી લેવામાં આવેલ. થોડા દિવસ પછીથી એક યુવતીએ મોતની છલાંગ લગાવેલ, તે સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી અને સ્થાનિક નાવિકોની મદદથી બચાવી લેવામાં આવેલ અને આજ રોજ ફરીથી એક આ પુરુષે જીવનથી કંટાળી અને નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવેલી છે અને તેને રામ રાખે તેને કોણ ચાખે, જેનું જીવન બાકી હોય તેને મારવાવાળા કરતાં બચાવવાવાળો બહુ મોટો છે તેવું કહી શકાય. આ કુકરવાડાના જે સ્થાનિક નાવિકો છે તેમણે એમને બચાવી લીધેલા છે અને એમના પરિવારને બોલાવેલા છે. માટે મારો તંત્રને અનુરોધ છે મીડિયાના માધ્યમથી કે વહેલીમાં વહેલી તકે નર્મદા મૈયા બ્રિજની બાજુમાં નેટ બાંધવામાં આવે.
નામ પટેલ ધ્રુમિક કમલેશભાઈ. હું કુકરવાડા ગામનો રહેવાસી છું. હું માછીમાર મચ્છી મારતો હતો. તે દરમિયાન એક બોડી પાણીમાં તરતા તરતા આવી આવી હતી. બ્રિજ પરથી કૂદ્યા હતા એ ભાઈ. તો માછીમારતા માટે એ ભાઈ બૂમ પાડે કે બચાવો બચાવો કરીને. તો હું માછીમાર દરમિયાન એ એ ભાઈ પાસે ગયો. એ ભાઈને હું બચાવ કર્યો. એ ભાઈને બચાવીને હું સીધો કિનારા પર લાવ્યો નાવડી. ત્યાર પછી મેં ધર્મેશ કાકાને ફોન કર્યો, ધર્મેશભાઈ સોલંકીને. એ દરમિયાન એ ભાઈને ફોન કરતાં એ ભાઈ અહીંયા ગાડી તાત્કાલિક હાજર થઈ ગયા હતા. એ દરમિયાન એ ત્યાર પછી એ ધર્મેશભાઈએ ગામજનો એમના ઘરવાસીઓને ફોન કરી તો બધાને બોલાવ્યા છે. એ લોકો આવે છે. બોડી એકદમ કમ્પ્લીટ છે એમની.